એક નાનું સરખું ગામ હતું.
બપોરના સમયે
એકવાર પાદરે ભેંસો વેચાવા આવી.
શોધવા તે
ગામમાં એક પટેલ રહે.
ગયો.
તેની પાસે કોઈ દુજાણું નહીં.
બકરીઓ
એને થયું કે હું એક ભેંસ લઉં. જઈને પટલાણીને કહે, સાંભળ્યું કે આપણે એક ભેંસ લેવી છે.
ચોરી કાગડો તેની પાસે જઈ લાગ્યો.
આંગણે ભેંસ હોય તો સારું. છોકરા છૈયાને દૂધ મળે, બાકી મેળવીએ એનું દહીં થાય, ઘી થાય, ને જે સરસ મજાની છાશ થાય તે આડોશી પાડોશીને અપાય.
આવી અને ફેંક્યો. કાગડાએ ઊંચી ડાળી
પટલાણી કહે, એ બધું ઠીક, પણ આવી જાડી રેડ જેવી છાશ મારે મારા પાડોશીને નથી આપવી.
મોંમાં રાખી
છાશ તો હું મારા પિયરિયાને જ આપીશ.
આવી.
પટેલ કહે, તે એકલા તારા પિયરિયા જ સગા, ને મારા સગા તો કાંઈ નહીં.
જરા પૂરા ગામની છે
કાં એમ છાશ નહીં અપાય?
પણ તમારો અવાજ પણ
પટલાણી કહે, નહીં કેમ અપાય? અપાશે.
કાગડો તો લૂછતા
ઘર તો મારું ય છે ને, ને ભેંસ તો મારી એ તે, ને તમારી એ તે.
ફૂલાઈ કાગડાને
બહુ બહુ તો દૂધ તમારા સગાને, પણ છાશ તો મારા પિયરિયાને.
રાખવાનું ઈચ્છા તમે
પટેલ કહે, જોયો છે આ ડંગોરો? પટલાણી કહે, તમારા સગાને આપો.
પોતાના ફૂલાયો.
આમ કરતા વાત વધી પડીને પટેલ પટલાણી લડી પડ્યા.
રોટલાનું ગયો.
એક તો બેઉ અજડ, ને એમાં વડવાડ થઈ.
શિયાળ તો તૈયાર હતું.
પછી જોઈ લ્યો, પરોણી લઈને પટેલે પટલાણીને સબોડી નાખ્યા.
નીચે પડતા પહેલા જ મોં
ઘરમાં હો હો થઈ રહ્યું.
રોટલો મોંમાંથી
આડોશી પાડોશી દોડી આવ્યા.
ગયો.
બધા પૂછે છે, શું પટેલ, આ શું માંડ્યું છે?
મધુર ગાન સાંભળવા
પટલાણી ફરિયાદ કરતા કહે, જુઓ તો બાપુ, આ વાંસામાં સોળ ઉઠ્યા છે તે પટેલનો કાંઈ હાથ છે?
પોતે મોડે.
મને ઢીબી નાખી. પટેલ કહે, તે કો કની જીભ ચાલે ને કો કનો હાથ ચાલે. પાડોશી પૂછે, પણ છે શું? કજિયો શાનો છે? પટલાણી કહે, અમારો કજિયો તો છાશનો છે. પટેલ કે છે કે છાશ તારા પિયરિયાને નહીં, તે નહીં શું કામ? દૂધ ભલે ને એના સગા ખાય, મારા પિયરિયા સુધી છાશે નહીં, એ મારે નહીં ચાલે. ત્યાં તો પાછા પટેલ ખીજાયા ને પરોણી લઈને દોડ્યા. પાડોશમાં એક ઠાવકો વાણિયો હતો. તેણે વિચાર્યું, અરે ભેંસ તો હજી ભાગોળે છે, છાશ છાગોળે આવી નથી ને આ ધમાધમ શાની? વાણિયો હતો યુક્તિવાળો. જઈને કહે, પટેલ, પટેલ, વડવાડ તમે પછી કરજો, પહેલા મારું નુકસાન ભરપાઈ કરો. આ તમારી ભેંસે શિંગડું મારીને અમારી વંડી પાડી નાખી, તે ચણાવી આપો.
આમ તમારા ઢોર રઝળતા મૂકી દેતા શરમાતા નથી? પટેલ કહે, અરે પણ મારી પાસે ભેંસ વળી ક્યારે હતી તે તમારી વંડી પાડી નાખે? વાણીઓ કહે, ત્યારે તમે કઈ ભેંસની છાશ સારું લડો છો? પટેલ પટલાણી શરમાઈ ગયા ને છાનામાના પોતાના કામે લાગી ગયા. Thank you for watching Gujju Ki Anokhi Kahaniya. Please subscribe, like, and share my videos more updates. Also, follow my Facebook page for more updates.